Vadodara શહેરમાં અવારનવાર ચોરીના બનાવો સામે આવતા હોય છે, ત્યારે ફરી એક વખત આવો જ એક બનાવ સામે આવ્યો છે. હનુમાન જયંતિના દિવસે વાસણ ચોરો ત્રાટક્યા હતા. શહેરના નવજીવન રોડ પર આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિરની આ ઘટના છે, જ્યાં પવનપુત્રની જયંતિ નિમિત્તે ભંડારો યોજાયો હતો. આ ભંડારામાં મૂકેલા વાસણોની ચોરી થઈ હતી. જો કે ભંડારામાં ચોરી કરતા આ વાસણોની ચોરી કરતા ચોરો cctv માં કેદ થયા હતા. જો કે પોલીસે આ cctv ના આધારે તપાસ શરૂ કરી છે. જાહેર ભંડારામાંથી વાસણોની ચોરી થઈ હતી. શનિવારની આ ઘટનાના સીસીટીવી હાલ વાયરલ થઈ રહ્યા છે.